ઉમરગામના ઘણા એવા યુવા ઉત્સાહી યુવકો છે કે જેમણે ઉમરગામ છોડ્યા બાદ એક મોટી સફળતાઓ સર કરી છે, તો કેટલાક લોકો વિદેશમાં રહીને પણ ઉમરગામની સમસ્યા માટે સરકારને લેખિત રજૂઆત કરે છે. ત્યારે ઉમરગામના બની બેસેલા અગ્રણીઓ માત્ર અંગત સ્વાર્થના રોટલા શેકીને ફોટો સેશન કરાવતા નજરે ચડે છે. ઉમરગામની સમસ્યાઓ માટે દિલ્હી સુધી રજૂઆત કરનારા યુવા અગ્રણી પ્રશાંત કારુલકર પ્રયત્નો કરે છે. ઉમરગામના ઘણા લોકો એમને મુંબઈ જઈને મળીને રજૂઆત કરે છે. વ્યસ્ત સમયમાં પણ તેઓ લોકોની રજૂઆતને વાચા આપવા તરત પ્રયાસો કરે છે. હાલ જ પ્રશાંતભાઈએ ઉમરગામ બોરડીને જોડતા માર્ગને લઈને રજૂઆત કરી હતી, જેને ધ્યાને રાખીને માર્ગને પહોળા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉમરગામના ઉદ્યોગો માટે મહારાષ્ટ્રને જોડતા માર્ગો ખૂબ જ મહત્વના છે. કામદારો માટે અને વાહન વ્યવહાર માટે ઉમરગામને જોડતા માર્ગોને પહોળા કરવાની નવીનીકરણનું ખૂબ જ જરૂરી બાબત હતી, જે બાબતે સડક પરિવહન અને રાજમાર્ગ કાર્યાલયને રજૂઆત કરી હતી. ત્યારબાદ આ કામની શરૂઆત થતાં લોકોમાં પણ આનંદનો માહોલ છવાયો. કારુલકર પ્રતિષ્ઠાન દ્વારા સમાજસેવી કામો કરવામાં આવે છે, જેના અગ્રણી પ્રશાંતભાઈ હાલ એક સફળ યુવા વ્યવસાયી તરીકે સારી નામના મેળવી છે. ત્યારે ઉમરગામનું ઋણ ચૂકવવા અને સમસ્યાઓને વાચા આપવા તેઓ સદા તત્પર રહે છે. ઉમરગામના અગ્રણીઓએ આ બાબતને ધ્યાને લઈને અંગત રોટલા શેકવા કરતા સ્થાનિક સમસ્યાઓને વાચા આપવા આગળ આવવું જરૂરી છે. Bureau report, Tehelka news, Umargam.